અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતમાં નજીવી બાબતે પણ હત્યાના પ્રયાસો થતા હોવાના કિસ્સા સામે આવ્યો છે, ત્યારે બાઇક અથડાવવા જેવી બાબતે છરીના ઘા મારી હત્યાનો પ્રયાસ કરનાર બે આરોપીઓને અમરોલી પોલીસે ઝડપી પાડ્યા છે અને ઘટના સ્થળે લઈ જઈ તેઓને રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. સુરતમાં અસામાજિક તત્વો નજીવી બાબતે પણ લોકો પર જીવલેણ હુમલાઓ કરતા અચકાતા ન હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે આવા જ બે માથાભારે આરોપીઓની અમરોલી પોલીસે ધરપકડ કરી છે. વાત એમ છે કે સુરતના અમરોલી વિસ્તારમાં બાઇક અથડાવા જેવી નજીવી બાબતે થયેલા ઝઘડામાં યુવાન પર છરીના ઘા મારી તેની હત્યાનો પ્રયાસ કરી હુમલાખોરો ભાગી છૂટ્યા હતા. બનાવને લઈ અમરોલી પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી બે હુમલાખોર રીઢા આરોપી શિવમ ઉર્ફે કાલી સહિત બેને ઝડપી પાડ્યા હતા. તો ઝડપાયેલા આરોપી શિવમ ઉર્ફે કાલી અગાઉ પણ અનેક ગુનાઓમાં ઝડપાયો હોવાનું સામે આવ્યું છે. પોલીસે આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું, સાથે લોકો પાસે માફી પણ મંગાવી હતી.